રાજકોટ ભાવનગર હાઇવે ત્રંબા ગામ નજીક ઘટના બની છે. ગણેશ વિસર્જન કરવા આવેલા ચાર લોકો ડૂબ્યા. ત્રિવેણી નદીમાં ડૂબી રહેલા લોકોને ગામવાસીઓએ બચાવ્યા. ત્રણ લોકોને હેમખેમ બહાર કાઢવામાં આવ્યા છે. ગામના તરવૈયા યુવાનો દ્વારા તમામને બચાવી લેવામાં આવ્યા. એકને ગંભીર હાલત હોતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે રાજકોટ ખસેડવામાં આવ્યા. મામલતદાર સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. સમગ્ર ઘટનાને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી, રાજકોટ.